હાલો.
હા
હવે આપણે સાહેબ આ રોડનું કામ ક્યારે ચાલુ થાય? આઠફોડી, ચીખલિયા, પોલગામડા.
ભાઈ, અરે સરકારમાં મંજૂર કરાવી દીધો, ટેન્ડર થઈ ગયું, તમને ખબર છે કે નથી?
પણ એ ટેન્ડર થઈ ગયું સાહેબ, પણ હવે કામ ક્યારે ચાલુ થાય એમ?
ભાઈ હવે એના સરકારના નિયમ પ્રમાણે હોય ને, એ સરકારની ગાઈડલાઈન પ્રમાણે થશે કામ, થવાનું જ છે, એમાં કઈ ફેરફાર નથી થવાનો.
પણ ટેન્ડરના.
એ રોડ થવાનો છે. રોડ આપણે ખાસ માથાકૂટ કરીને પહોળો કરાવ્યો, મજબૂત કરાવડાવ્યો, એ અલગ ટેન્ડર કરાવડાવ્યું.
હા, પણ એ બધું તો સાહેબ કરાયું એ બરોબર છે.
પણ એ તો થશે ભાઈ, થશે, તે ચિંતા કરો માં, થઈ જશે ટૂંક સમયમાં જ.
ચિંતા અમારે સાહેબ કાયમ એ રસ્તે જવું હોય, કાયમ અમે એમાં રોદા ખાતા જઈએ છીએ સાહેબ.
ભાઈ હું પોતે એ રસ્તેથી હાલું છું ભઈલા,
અત્યારે અમારી પોઝિશન એવી છે ને અત્યારે.
પણ હું તમને કહું, સરકાર મંજૂર કરાવ્યો એમાં કઈ તમને આનંદ આવે છે કે નથી આવતો? હું બોલું એ ખોટું બોલું છું?
એમાં આનંદ તો આજ 6 મહિના પેલા મંજૂર થઈ ગયો હતો, એનો આનંદ હજી નથી ઉતરો સાહેબ.
આ તો 6 મહિના, મે મહિનામાં મંજૂર થયો ને, મે મહિનામાં, પછી ચોમાસું જાય.
હા, એમ નહીં આનંદ.
સાંભળો તમે પેલી વાત ભાઈ, તમારું નામ શું છે?
હા, મારું નામ ગિરીશભાઈ.
ગિરીશભાઈ, ક્યાં ગામના છો? તો ક્યાંથી બોલો છો?
છાડવાવદરના.
હા તો ગિરીશભાઈ, તમને આની પ્રક્રિયા હોય કે નહીં સરકારની?
એ પ્રક્રિયા તો સાહેબ આવી કેટલી વખત થઈ ચૂકી છે. આ
અરે ભાઈ, આ પ્રક્રિયા નથી, આ થઈ કેટલી વખત થઈ હોય
ટેન્ડર પાસ થયો ને સાહેબ, એને એમ કે છે કે એનો અમુક ટાઈમ હોય કે આટલા મહિના દીની અંદર કામ ચાલુ થઈ જવું જોઈએ, એટલું એમને ખબર પડે છે એમ.
એ એટલે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે.
હા
હવે એ ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ને એટલે નેગોશિએશન હોય, એ વિધિ ત્યાં સરકારમાં ચાલે છે, એ વિધિ પતશે એટલે કામ શરૂ થશે, બરાબર?
હા હા. આ તો પાછી ચૂંટણીની ડેટ જાહેર થઈ જાહે તો ક્યાં બધા જાહે પાછી.
એનામાં જો આ તમને એક એક વસ્તુનું મારે કઈ રિપોર્ટ ના આપવાનો, હું કઈ પટાવાળો નથી ને ભાઈ, હું પટાવાળો છું તમને?
પણ પટાવાળા તમને અમે ક્યાં કહીએ તમે પટાવાળા છો? તમને અમારા
હા તો તમે એવી વાત કરો, તમને કહું ના, પૂછો આ બધા આ કાર્યકર્તાઓ અમારા પાર્ટીના.
કાર્યકર્તાઓને બધાને સાહેબ મેં મળી લીધું, બધાએ વાત કરી લીધી.
અરે ભાઈ, તમને કહું ને, સૌથી માથાકૂટ હું કરું છું રોડ માટે.
કાર્યકર્તા જ કોઈ જવાબ નથી દેતા કે અમને નથી ખબર કયા રોડનું કામ ચાલુ થાય એમ કે છે લ્યો બધાય.
અરે કાર્યકર્તાને એ ખબર છે કે હું માથાકૂટ કરું છું, ખેતી ચાલુ થાય તો મને નથી ખબર હજી, તમને હું કહું.
હા હા
પણ મંજૂર કરાવ્યો છે, ટેન્ડર પૂરું થઈ ગયું. તમે ટેન્ડરની ખબર ન પડતી હોય તો કોઈ એન્જિનિયરને પૂછો સરકારના કે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ.
હા. કોઈને પૂછવા નથી જવું સાહેબ, આ એમ નહીં, આ જયારે ચૂંટણી આવે ત્યારે તો કોઈને પૂછવા નથી જતા કે ભાઈ હવે આમાં શું કરવાનું છે, સમજી લ્યો.
અરે ફેબ્રુઆરી મહિનામાં, સાંભળો ભાઈ, મારી ભાઈ ગિરીશભાઈ, મારી વાત સાંભળો.
હા
ફેબ્રુઆરી મહિનામાં મેં મુખ્યમંત્રીને જે માથાકૂટ ચાલુ કરી ને, માથાકૂટ નહીં, વિનંતી, એને મંજૂર કરી દીધો.
હા હા.
મે મહિનામાં મંજૂર થયો, જોબ નંબર આવ્યો, ચોમાસામાં કામ ન થાય.
પણ એનો સાહેબ કાંઈક રસ્તો તો નીકળવો જોઈએ ને એમ.
સાંભળો તમે ભાઈ, રસ્તો બસ્તો નીકળશે અને કામ શરૂ થશે, આ મારું વચન તમને, બરાબર?
હા હા. હવે અમે કંટાળી ગયા છીએ સાહેબ અત્યારે.
તમારી પરિસ્થિતિ છે ને જેટલી
તમે અમે સમજી લ્યો બાઇક લઈને ત્યાંથી નીકળીએ ને તો એમ થાય છે કે આના કરતા તો ધોરાજી સીધું ડાયરેક્ટ ઉપલેટા વહી જવું સારું, બરોબર.
કરાવી, મારી વાત ભાઈ, મારી વાત સાંભળો.
એટલે
અરે ભાઈ, આ કરીએ છીએ અને કરાવીએ છીએ, થોડોક ભરોસો ને ધીરજ રાખો હો.
હવે એમાં સાહેબ ધીરજ રખાય એવું તો છે નહીં, બરોબર.
પણ હું જો સરકારના નિયમમાં તો તમે કે હું નહીં કરી શકીએ.
હવે જો ગામ લોકોએ એમની ગામ લોકોએ હવે નક્કી કર્યું છે કે આ વખતે જો રોડ નહીં થાય તો કોઈ પણ જાતનું કોઈ મતદાનનો બહિષ્કાર થઈ જાય બધો, કોઈ મતદાન કરવામાં રાજી નથી આમાં, એટલું સમજી લેજો સાહેબ તમે.
હા, જો ભાઈ, હું તમને એટલું કહું છું કે રસ્તો થાશે, થાશે ને થાશે, બરાબર?
હમ.
એ સારી ક્વોલિટીનો પોળો વાઈડ, આ બધી માથાકૂટ કરીને મંજૂર માત્ર ને માત્ર મેં કરાવ્યો છે, આ સમજી લેજો.
હા હા. એ તમે તમારી રીતે સાચા છો પણ.
મંજૂર કરાવ્યો નહીં, ટેન્ડર તમને ટેન્ડરની ખબર નથી તો ટેન્ડર પૂરું થઈ ગયું, એનો મહિનો પૂરો થઈ ગયો ટેન્ડરિંગનો.
હમ
એ ટેન્ડરની એજન્સી નક્કી થઈ ગઈ છે, એના નામ ગયા છે સરકારમાં નેગોશિએશન માટે. એની પ્રક્રિયા હોય કે નેગોશિએશન પતે એટલે વર્ક ઓર્ડર નીકળે.
હમ. એટલે હા, પણ વર્ક ઓર્ડર સાહેબ પછી કઈ 6 મહિના 7 મહિના તો ટાઈમ ન લાગે ને, એમ મારું કેવું એમ.
ભાઈ મારા હાથમાં નથી આ તો, સર ગવર્મેન્ટ ઓફ ગુજરાત છે ને એની એક સિસ્ટમ હોય.
હા,
26 કરોડ રૂપિયાનો મંજૂર થયો છે.
ઈ તો ખબર છે, એ તો બધા સમાચારે સાંભળીએ છીએ, એ તો બધા આ બધા કહે છે કે.
તો હવે ધીરજ રાખો ભાઈ, તો મને ફોન કર્યા કરશો ને હું આ ઉપર બાઈજા કરું છું ને એટલે કઈ સમયમાં ફેરફાર નહીં થઈ શકે.
હમ હમ. એટલે અંદાજિત.
આ તમને તમે જેટલો તમને અંદાજ જેટલો તમને આક્રોશ છે ને સાહેબ ગિરીશભાઈ, એના કરતા 5 ગણા આક્રોશથી હું અહીંયા મુખ્યમંત્રીની ચેમ્બરમાં બોલી આવું છું.
હા હા, બરોબર. અને છતાંય સાહેબ એવું હોય તો તમે મુખ્યમંત્રીના નંબર સેન્ડ કરજો, એટલે અમને એને વાત કરીએ એમ.
ના ના ના, મુખ્યમંત્રીએ મંજૂર કર્યો, એને જ મંજૂર કર્યો છે ભાઈ. પણ આખી પ્રક્રિયા છે ને એને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ હોય, વહીવટી ડિપાર્ટમેન્ટ હોય, ત્યાં બધે પ્રોસેસ થઈને આવે બધું ત્યાં.
હા, તો પછી. હમ હમ હમ. હા, એ તો ખ્યાલ છે બધી મને, હું એમ તો ભણેલ ગણેલ જ છું, મને બધી ખબર પડે છે.
તો તમે સમજો ને, એજ્યુકેટેડ માણસ થઈ તમે સહકાર આપો ને, ધીરજ રાખો થોડી.
હા, એટલે સહકાર હવે સાહેબ ધીરજ નથી રખાય એવું, એટલે આ 10 વર્ષનો પ્રશ્ન આજે સમજી લ્યો.
ભાઈ હું કાંઈ કરીશ, હું તમે મને ફોન કર્યા કરશો ને તો હું આશ્વાસન આપવા સિવાય, ડાઈ ડાઈ વાત કરવા સિવાય કાંઈ કરી શકું એમ નથી.
હા હા. હમ. એટલે અંદાજિત સાહેબ આમ મહિનો દિવસ જેવા ટાઈમમાં કઈ કામ ચાલુ થશે એવું કઈ એમ પ્રક્રિયા?
એની પ્રક્રિયા પૂરી મહિનો દિવસ નહીં, આ ચૂંટણી પહેલા કરાવ એના આજ સવારે તમને હું ઈશ્વર સોગંદ ખાઈને કહું છું, સવારે માથાકૂટ કરી મેં ફોનમાં, મેં તો આચારસંહિતા પહેલા મને વર્ક ઓર્ડર જોઈ.
હા હા, બરોબર. નકર એને કે હવે ચૂંટણીનો બહિષ્કાર થાય એમ છે સાહેબ, હવે આ છેલ્લું આ એ વસ્તુ છે.
હવે તમે જેમ મારી હારે બોલો છો ને ભાઈ, ઈ તમે ઈ જો ઈ હું નથી કાંઈ બોલવા માંગતો. ચૂંટણી
એમ નહીં, તમે એને તો કહી શકો ને, ઉપર મુખ્યમંત્રીને તો રજૂઆત કરો ને કે હવે એ પબ્લિક હે ને.
મુખ્યમંત્રી ભાઈ, મુખ્યમંત્રી તમારી મારી જેટલી હું કરું છું ને માથાકૂટ, એટલે મુખ્યમંત્રી એના અધિકારીઓને ખખડાવે છે.
હા હા, એટલે એને કે હવે અહીંયા મતદાનનો બહિષ્કાર થાય એવી પોઝિશન થઈ ગઈ છે એમ.
ભલે હાલો, હો ખવડાવો.
બરોબર. હા.